શું ખરેખર મિત્રો આપણે આઝાદ ભારતમાં છે એ મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે ગમે ત્યારે પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય એ ગરીબ લોકોનો જ છે. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો નર્મદા જિલ્લામાં રાજપીપળામાં હરસિદ્ધિ માતાના મંદિર લોકો ત્યાં ઘણા વર્ષોથી પોતાનો લારી ગલ્લા ખોલીને બેઠા હતા. તો ત્યાં અચાનક બધા લોકોને હટાવી દેવામાં આવ્યા છે. આ લોકો પોતાના જીવન ગુજરાન માટે લારી ગલ્લા પર અગરબત્તી, નાળિયેર અને ફૂલની હારમાળા વગેરે જેવી વસ્તુઓ વેચીને ત્યાં ધંધો કરતા હતા અને પોતાના જીવન ગુજરાન માટે વર્ષોથી આ લોકો ત્યાં બેઠા હતા. પરંતુ અચાનક rajpipla મહાનગરપાલિકા દ્વારા એ લોકોનું દબાણ હટાવવામાં આવ્યું છે અને એ લોકોના લારી ગલ્લા પર તોડફોડ કરવામાં આવી છે અને જે કંઈ સામગ્રી હતી એ પણ મળતી માહિતી અનુસાર બધું જપ્ત કરી લેવામાં આવ્યું છે. તો આ વાતની જાણ થતાં ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમીના શ્રી ચૈતરભાઈ વસાવા ત્યાં આવી પહોંચ્યા અને પોલીસ સાથે આ વાતનું સમાધાન થાય એ માટે રજૂઆત કરતા હોય એ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે. ચૈતર વસાવા અનેક લોકોની રજૂઆત સાંભળીને rajpipla નગરપાલિકા આવેદનપત્ર આપવા જતા અને રજૂઆત કરવા જતા પોલીસ એમને રોકે છે. પછી પોલીસ અને ચૈતર વચ્ચે તું તું મેનો મેનો દ્રશ્ય સર્જાયો. ચૈતર વસાવા વારંવાર પોલીસ સામે આવી જતા હોય છે અને પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું. તો મિત્રો, ગુજરાતમાં જાણે અત્યાચાર ચૈતર વસાવાને જ ખાલી દેખાઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે, કારણ કે લોકોનો અવાજ બનવા માટે આપણે જ જે પ્રતિનિધિઓને ચૂંટાઈ લાવતા છે એ નેતાઓ એક પણ લોકોને ન્યાય આપતા જોવા નથી મળી રહ્યા. સોશિયલ મીડિયામાં જ્યાં જોઈએ ત્યાં ચૈતર. હવે આ લોકોને ન્યાય મળશે કે નહીં એ તો જોવાનું રહેશે. તો ત્યાં શું દ્રશ્ય સર્જાયું આપણે આ વિડીયોમાં જોઈશું. તો હજુ સુધી મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. જોઈએ આ વિડીયોમાં.
છો તમે અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે? કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે? આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમારું કામ નથી, પણ
અમને હું કરવા રોકો છો?
તમે રોકો છો. તમારે રજૂઆત કરવી, એક મિનિટ, તમારે રજૂઆત જાઓ શાંતિથી.
અમે શાંતિથી
અમે ક્યાં ના પાડી?
અમે બધા જઈશું.
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
બરાબર,
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે. એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળશો?
હા, બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે.
તો 5 મિનિટ ઉભા રહો, મને બોલવા.
કાયદો વ્યવસ્થા જાળવવાની.
અરજદારોને 5 મિનિટ અમને સમય મળે. અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે. અમે શાંતિથી આવ્યા. કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી ના રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
લારી છે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી. નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાઓ છો ભાઈ? કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે, બરાબર? અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો. તમે કેમ અમને રોકો છો?
જગ્યા નાની છે.
તો જગ્યા કરો.
મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી ફરજમાં આવે છે. અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે. વ્યવસ્થા તમે કરો. ના, પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને? તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
નથી, પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા.
આમાં હું પરમિશન લેવાની? અમારે કયા જાહેરનામાની પરમિશન? અરે, રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે? કોઈ પરમિશન નહીં. રજૂઆત અહીંયા અમારે નથી ભાઈ, નથી. ચૌધરી હાની અમારે પરમિશન જરૂર છે ભાઈ?
નથી પણ નથી. તમે
બિલકુલ નહીં લઈએ. પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે.
અહીંયા આનું ચૂંટણી છે, આની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની તો પછી યાર.
કામ છે, બીજા અરજદાર છે.
એવું નથી, પણ કાકા, વ્યવસ્થા થવાની છે.
વેપારીઓ છે, હવે થોડું સમજવામાં
હવે આવી રીતે માનવતા હોય તો
સાહેબ, તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં તમારા વિરુદ્ધ.
શાંતિથી આવ્યા છે ને અમે.
રજૂઆત કરો શાંતિથી જઈને.
બસ, શાંતિથી અમે રજૂઆત જ કરવા. અમારે કોઈ સાથે ઝઘડો નથી.
એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે. અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
આવી નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
ચાલતા આવે કે રોકે તમને?
ના, પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
મેન કચેરી સુધી નહીં જવા દો.
ખાલી લાઈવ થવા થોડા આવ્યા
છે ભાઈ, કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
5 મિનિટ કહી દો. હા, આવીએ છીએ, આવીએ છીએ ભાઈ. ચલો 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 બેનો, સાઈડ પર.
એક વેપારી નહીં.
આ તમારી છે ને, દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ. તમે જે કામ માટે છો એ કામ કરો ને.
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી રજૂઆત નહીં કરવાની.
એમાં બી તમને હું નડે છે?
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર,
તમે અમારો અવાજ દબાવવા માંગો છો વારંવાર.
આપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ? ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે? રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેસ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખી અમે, લોકો જાણે.
તો આ ગરીબોની રજૂઆત કરવા આવી તમને.
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે.
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો. હા, અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
બધા જ
હા, હટો તમે.
બહેનો, હટી જાઓ તમે બેન. અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
નર્મદા પોલીસ છે ને, હા, મમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે. અમે રજૂઆત કરવા આવ્યા.
લડી લેવા બધા એક જણ નતો ગયો.
આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
રાતના ઘરે આવી જાઓ તમે.
આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જુઓ, આ જો, આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે.
રાતે પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે? અમે ગુંડા છે?
તો પછી યાર, તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી.
માટે જ અમે કમાવા માટે જ અહીંયા બેસી રહીએ ને.
આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે. બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાક જોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ કરવાનું? લો લો, વ્યવસ્થા કરો.
તો તમે વ્યવસ્થા કરી આપો, તો તમે વ્યવસ્થા અમને કરી આપો.
અમને આનો વાંધો છે. તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી. અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા. હા, પૂછી લો. ના, પાંચ માણસ નહીં.
અમે બધા જ આવશું.
કોઈ પાંચ અમે આટલી શાંતિથી આવ્યા, આટલે શાંતિથી આગળ અમે કઈ અમારે
પાંચ જણ 10 જણ જશે.
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ. હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ. બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો. હું કીધું?
અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ. તો હા?
ગુલામ થઈ ગયા છો. ડિસ્કસ હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે ને. હું કામ કરો છો? એટલે તમે શું કરવા રોકો છો ભાઈ? તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ. તમે અમને હું કાયદો શીખવો છો? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલો કોઈ નથી. શું કામ
તો વચ્ચે કેમ આવો છો તમે? તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો. અમને રોકો, ઘરે પોલીસ મોકલો. નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમાલા છો એટલે અમને અમારો અવાજ કેમ દબાવો છો? અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે.
તમે અમારો અવાજ દબાવો છો.